તો રામ રામ મિત્રો, આજ તો ભાઈ અમારે ઘેરે એવું થયું કે કંટોલાનું શાક બનાવી નાખ્યું. એટલે ભાઈ મેં તો ભાઈ 10 મણ કંટોલા તો મોળી નાખ્યા, પછી એમાં નાખવાની હતી એટલે ડુંગળી, એટલે આપણે ડુંગળી સુધારવાનું ચાલુ કરી દીધી. ભાઈ 10 કિલા ડુંગળી ઠોકી હો ભાઈ. પછી તો મેં ગેસ જગ્યું ને કર્યો ભડાકો મોટો હો. પછી મેં મોટું જબરું મેક્યું તપેલું સુલે મેં દીધું, એટલે રંગીલા રાજુએ ભાઈ ઠોક્યું 20 કિલા તેલ હો ભાઈ. હવે તેલ તો ગરમ થઈ ગયું, એટલે ભાઈ 10 કિલા ડુંગળી સુધારેલી હતી એટલે આપણે ઠોકી તેલમાં હો ભાઈ. જો તમે રડબડ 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 રડબડ. ડુંગળી થોડીક સડી ગઈ એટલે આપણે તો ભાઈ 1 કિલો ઠોકી વઘાવણી હો. વઘાવણી નાખી દીધી એટલે મને એમ થયું 1 કિલો જેટલી નાખું, પણ મેં તો પછી ઠોકી 2 કિલો. ડુંગળીનું રાબડું ચાર થઈ ગયું એટલે ભાઈ આપણે 20 મણ કંટોલા સુધારેલા હતા એ આવો ને ઠોક્યા ભાઈ તેલમાં, જો રડબડ રડબડ. પછી મને તો લાગી હતી ભૂખ ભાઈ. પછી તો 20 મણ કંટોલાનું શાક થઈ ગયું ચાર. મેં તો છોકરાને કીધું હાલો હાલો ભાઈ, પેટનો ખાડો બુરવો હોય તો હાલો. મને તો બહુ ભૂખ લાગી હતી એટલે મેં તો મોટી જબરી કાસુર લીધી ને અડધું તપેલું ઠેલવી નાખ્યું હો ભાઈ. મને એકલા એકલા જ નહીં ભાવે, હાલો ભાઈ તમારે તો હજી તમને ખાવા બોલાવતો તો ત્યાં તો આ બધા છોકરા મને કે ભાઈ હબદે નાખો કે પેટનો ખાડો બુરવો છે ને આ ભાઈને બહુ ભૂખ લાગી ભાઈ. પછી તો મને તો બહુ ભૂખ લાગી હતી એટલે મેં તો આખો રોટલો ઉપાડ્યો, આખા રોટલાનું બટકું લીધું ને આ મોટો જબરો મૂક્યો કોળિયો મોઢામાં હો ભાઈ. ચાલો મિત્રો, તમે કંટોલાનું શાક ખાવા લાઈક શેર ને ભાઈ ફોલો કરી દેજો. Bye bye.